લે લે ફૂલી દઉં લે, લે લે ફૂલી દઉં લે, લે લે ફૂલી દઉં લે, લે લે ફૂલી દઉં લે. વાલોળ ને વટાણા કાઢું હું એના દાણા, વાલોળ ને વટાણા કાઢું હું એના દાણા. લે લે ફૂલી દઉં લે, લે લે ફૂલી દઉં લે, લે લે ફૂલી દઉં લે, લે લે ફૂલી દઉં લે. એ ખેહો ને ખાટલા ના વાણ મારા વાલા, એ ખેહો ને ખાટલા ના વાણ મારા વાલા. એ માથાનો માળો પગની પાંગચ, માથાનો માળો પગની પાંગચ, ખેહો ને ખાટલા ના વાણ મારા વાલા. એ હવે ઓછો પડે છે પગાર, આ મોંઘવારી મારી નાખે. હવે મહિનામાં ચાર રવિવાર, આ મોંઘવારી મારી નાખે. ક્યાં ફરવાને જાવ, કઈ હોટલમાં ખાવ, ભાવે ભાજીને પાવ, ક્યાંય ઓછો ના ભાવ. મોજ આવે નહીં મને જરા વાર, આ મોંઘવારી મારી નાખે. હવે ઓછો પડે છે પગાર, આ મોંઘવારી મારી નાખે.
એ ઘટપણ ને બાળપણ એક હરખું હોય રે, એ રોજ રોજ હારું હારું ખાવાનું મન થાય રે. ઘટપણ ને બાળપણ એક હરખું હોય રે.
જુઓ, ગુલ્ફીના પૈસા મેં આપ્યા, જમીન પછી ઠંડુ પીવા જાવું એના પૈસા કોણ આપશે ઈ કયો?
પણ ઈ તું બળતરા હું કામ કરે, એના પૈસા ટીકમ આપશે.
લ્યો બોલો, અમારે બે ભાઈને જ ખર્ચો કરવાનો, તમારે પૈસા વાપરવાના જ નહીં.
અમે ખર્ચો કરવી કે તમે ખર્ચો કરો, બધું હરખું છે ને.
ઈ વાત જવા દો, હાલો આમ ગામ જોવા જાવી.
ગામ જોવા જાહું અને જમવાનું ચાલુ થઈ જાય તો?
આ ઈ હાસુ, જમણવાર પૂરો થઈ જાય અને પછી આપણે જમવા જાવું તો બધા આપણા દાંત કાઢશે.
તો પણ હાલો ને ડાયરામાં બેસવી, જમવાનું ચાલુ થાય તો ખબર તો પડે.
પણ ગુલ્ફી ખાઈ લો ને, ગુલ્ફી ખાતા ખાતા ડાયરામ જાવું તો બધા આપણા દાંત નહીં કાઢે.
આ ઈ હાસુ, ગુલ્ફી ખાઈને ડાયરામાં જાવી.
વરરાજાનો જમણો હાથ આપો.
પણ પસાડશો તમે.
પણ ગોળ દાદાએ કીધું જમણો હાથ આપો એમ.
મારા હાથ કઈ બાંધેલા છે, હાથ હું આપું છું.
એ હારું.
અરે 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 અરે, પાછો હમણાં તમે મને પસાડ્યા.
પણ મને ખુરશી નડે છે, મારે વટવું કેમ?
એક કામ કરો, ભોળા દાદા ડાયરામાં બેઠા છે, ફડકિયા ફોડવા લઈ આવો, જાઓ.
એ હારું.
ગાંઠિયાભાઈ, મારે પાંચસો વીઘા જમીન છે. સો વીઘામાં કાજુ વાવ્યા, સો વીઘામાં બદામ વાવી, સો વીઘામાં અંજીર વાવ્યા, સો વીઘામાં દ્રાક્ષ વાવી અને સો વીઘામાં સફરજન છે અને બે મોટર છે.
ઓ બાપા,
ગોળા હું ફેંકે, તારે ક્યાં બે મોટર છે?
કુવામાં બે મોટર તો છે.
તો તે કાજુ બદામ વાવ્યા?
પણ હું તને ક્યાં કહું, તું સાનો મનો બે ને ગાંઠિયા ભાઈ ને કહું.
હવે ગાંઠિયા ભાઈ ક્યાં સાંભળે?
હે, ગાંઠિયા ભાઈ નથી સાંભળતા?
તો તો તું કારું ન બોલે, હોકારો ન દે.
હે, મને તો એમ થયું હું એન્ટ્રી પાડું, બધું ફેલ થયું. હું
ભોળા દાદા, માંડવામાં ફોડવાના ફડાક્યા આપો.
એ હારું, અલ્યો.
કેમ એક જ ફડાક્યો આપ્યો?
પણ અત્યારે એક ફડાક્યો જ ફોડો.
એ હારું.
હે, આપણે ક્યાં હતા?
તું ગોળા ફેંકતો તો.
ફડાક્યા લઈ આવ્યો બકુલભાઈ.
ફોડો તો.
હે ભોળા દાદા કેવા ફડાક્યા લાવ્યા, ફૂટતા જ નથી.
મને શું ખબર?
એ જાડિયાભાઈ, ફટાકિયા ન ફૂટે ને તો હાલશે.
હું કર દાદા?
અગિયાર હોપારી, એક શ્રીફળ ને હાકર લઈ આવો, એની જરૂર પડશે.
હે બકુલભાઈ, પોપારીને એવું ક્યાં છે?
એ મને શું ખબર, ભોળા દાદાને પૂછો ને, એને ખબર હશે.
એ હારું.
કે હા, બધા થાળીઓ લેવા માંડ્યા, હાલો આપણે જમી લેવી.
જમવાની ઉતાવળ છે.
એ મેં તને કીધું.
સમરો, શાંતિ રાખ. ભોળાભાઈ, આપણે અહીંયા ડાયરામાં દેકારો નથી કરવો. હાલો આપણે આમ એક બાજુ જઈને સમજી લેવી.
એ હારું. હે?
ઈડી ના.